મધમાખીઓ વિના ખોરાકની અછત રહેશે અને વસ્તીનો એક વિશાળ ભાગ ભૂખમરાથી નાશ પામી શકે છે. મધમાખી પરાગનયન દ્વારા વિશ્વભરમાં કૃષિ ઉત્પાદનમાં વધારો કરે છે. સરકાર દ્વારા મધમાખી ઉછેર માટે વિવિધ યોજનાઓ બનાવવામાં આવી છે. સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા તાલુકાના ગાજણવાવ ગામના સ્થાનિક મધમાખી ઉછેર કેન્દ્ર ચલાવે છે, જેની મુલાકાતે આણંદ કૃષિ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ અને કૃષિ યુનિવર્સિટીના પ્રાધ્યાપક આવ્યા હતા અને કૃષિ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને મધમાખી વિશે પ્રેક્ટિકલ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
આજે અમારા ફાર્મ પર આણંદ કૃષિ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ વિઝિટ માટે આવ્યા છે અને એમને જે જે જરૂર છે મધમાખી ઉછેર માટેની, મધમાખી શું કામ કરે છે, કયા વિસ્તારમાં કઈ જગ્યાએ મૂકવી, કેટલા પ્રકારની માખીઓ હોય, એ બધા પ્રશ્નો પૂછ્યા અને એને સરસ રીતે સંતોષકારક જવાબ આપ્યો અને બધાને ખૂબ ફાર્મ જોઈને મજા આવી. અને મધમાખી કઈ કઈ ઋતુમાં કઈ રીતે જીવે છે, કઈ રીતે કામ કરે છે, ક્યાં ક્યાં ફૂલ ઉપર કામ કરે છે, ક્યાં પર પોલન આવે છે, ક્યાં પર મધ લાવે છે, એ બધાની વિસ્તૃત માહિતી મેં આપી છે.
પ્રેક્ટિકલ ખૂબ જ સરસ હતું. અત્યાર સુધી અમે એક થિયરી, મતલબ કે ચોપડામાંથી ભણતા હતા કે આ રીતે મધમાખીનો ઉછેર થાય, આ રીતે હેન્ડલિંગ કરવાનું હોય, આટલી પ્રકારની રાણી અને ડ્રોન હોય, વર્કર્સ બી હોય, પણ આજે અમે એને પ્રેક્ટિકલી જોઈ છે કે કઈ રીતે એકચ્યુઅલમાં એપિયરી પર કામ થાય છે.